નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. પત્રકાર એકતા પરિષદના પંચમહાલ જિલ્લા અધિવેશનની ભવ્ય સફળતા જોવા મળી. ગોધરાની હોટલ લક્ઝરા ખાતે પત્રકાર એકતા પરિષદનું પંચમહાલ જિલ્લા અધિવેશન ઉમંગભેર યોજાયું હતું. રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર તથા બ્રહ્માકુમારી સંચાલિકા બીકે સુરેખા દીદીની ઉપસ્થિતિ સાથે કાર્યક્રમનો આરંભ રાષ્ટ્રગીત અને દુર્ઘટનાગ્રસ્તોના શ્રદ્ધાંજલિથી થયો હતો. જિલ્લા અધ્યક્ષ પ્રદીપસિંહ સોનીના અનોખા આયોજનમાં પાંચ વખત લકી ડ્રો દ્વારા પત્રકારોને ગિફ્ટ અપાઈ. પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈએ ટોલ ફ્રી અને રેલવે કન્સેશન બાબતે કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆતની ખાતરી આપી. રાજ્યના હોદ્દેદારો તથા આગેવાનોની હાજરી વચ્ચે અતિથિઓને શાલ, પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્નો સાથે સન્માનિત કરવામાં આવ્યા. સુંદર સંચાલન ઇસ્માઇલભાઈ ઝભા અને હિરેનભાઈ દરજી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે ભોજન વ્યવસ્થા સાથે સૌને ગિફ્ટ આપી અભિનંદન પાઠવાયા અને ભોજન લીધું. અધિવેશનના સફળ આયોજન માટે સમગ્ર ટીમને શુભેચ્છાઓ મળી. Bureau report, Bharat Bhoomi News India.
પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્ય દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તેમાં મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપની સમક્ષ એ ગીત રજૂ કરવા માગું છું જે મેં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને ડોનાલ્ડ ટ્રમ્પ સમક્ષ પ્રસ્તુત કર્યું હતું. ડોરી ખીચી ડોરી પલન કે તૂને મોરે મેરે સપનોં કો ઝુલાયા સારી રાત.
જિલ્લા અધિવેશન પત્રકાર એકતા પરિષદનું યોજાયું ત્યારે મને ગૌરવ એ વાતનું છે, દરેક તાલુકાનો પ્રવાસ આ જિલ્લામાં મેં કર્યો છે, નકર બીજા જિલ્લામાં હું તાલુકાનો પ્રવાસ નથી કરી શક્યો. તાલુકાની સમિતિઓ પણ અહીં બનાવી છે અને જિલ્લામાં નવા પ્રમુખે ટૂંકા સમયમાં આટલો સરસ કાર્યક્રમ કર્યો અને પંચમહાલ જિલ્લાના તમામ પત્રકારોએ નાના મોટાના ભેદભાવ ભૂલી અને હાજરી આપીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો ને સૌથી વધુ આભાર તો એમનો માનવાનો છે. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે બીડું ઝડપ્યું હતું, અમને ઓછામાં ઓછી તકલીફ આપ્યા વિના એમણે કાર્યક્રમને આખો ક્રિએટ કરી દીધો એવા જિલ્લાના પ્રમુખ પ્રદીપભાઈ, પૂર્વ પ્રમુખ ભાઈ ઇસ્માઇલભાઈ, શ્યામલભાઈ અને આખી એમની ટીમ રાતને દિવસ જોયા વિના કામ કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. દાતાઓએ પણ, રાજકીય આગેવાનોએ પણ, રાજ્યસભાના સભ્યોએ પણ આર્થિક સહયોગ આપી કોઈ ભોજનના દાતા બન્યા છે, કોઈ ગિફ્ટના દાતા બન્યા છે અને પત્રકારોને સન્માનિત કરવાનું કામ કર્યું છે.
અન્ન ભેળા અને મન ભેળા સંદેશને સાર્થક કર્યો છે, ત્યારે સૌનો આભાર વ્યક્ત કરું છું. પત્રકારો આખા ગુજરાતમાં એક થાય, એક મંચ ઉપર આવીને પોતાની વાત રજૂ કરશે તો ચોક્કસ હું માનું છું ત્યાં સુધી પત્રકારની સમસ્યાઓ હળવી થશે, એના ઉકેલ પણ આવશે. કોઈ સમસ્યાઓ એવી નથી જેનો કાયમી ઉકેલ ન હોય. ઉકેલ આવે, વહેલા મોડું થાય, પણ ધીરજ રાખી આપણે બધાએ સંગઠિત રહેવું પડે અને સંગઠિત થશું તો જ આપણો અવાજ બુલંદ બનશે અને પત્રકારોનો અવાજ બુલંદ બનશે ત્યારે ચોક્કસ હું માનીશ પત્રકારો સુખી અને સંપન્ન થઈ શકશે.